નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ઓગણીસ જુલાઈ બે હજાર પચીસ, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ચણા તથા ચણા ધાણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે બંનેના બજાર ભાવ કેવા રહે છે. બંનેની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજી અંદર જઈએ અને જાણીએ આજના બંનેના બજાર ભાવ કેવા રહે છે.
નેવું બાણું ચોરાણું છન્નું અઠાણું બારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અગિયાર બાર દસ. આ જોઈ લે, હું કહીશું અઢાર બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ બધા છૂટા છો. ત્રીસ તેત્રીસ બત્રીસ એકત્રીસમાં આવી ગયા હવે
ભાઈ, આ સુપર ક્વોલિટી બીટુ ચણાના ભાવ બારસો ને એકત્રીસ રૂપિયા થયા ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી આ ભાઈ, જોઈ લો. દાણે પણ સારા અને ભાઈ ડંખો ગના. બારસો ને એકત્રીસ રૂપિયા ભાવ બીટુ ચણાના. ક્વોલિટી માલ સારો છે હા ભાઈ. બારસો ને એકત્રીસ રૂપિયા ભાવ બીટુ ચણાના આજના. જોઈ લો ચણાની ક્વોલિટી. આ વકલ ભાઈ આખો.
એકાવનમાં બાવન આઠ આઠ પાંચ છ સિત્તેર બોતેર છોતેર. હાલ ભાઈ છોતેર રૂપિયામાં રોનક લેખભાઈ.
ભાઈ, આ ચણાનો ભાવ અગિયારસો ને બોતેર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ને, ક્વોલિટીમાં ચણા આવા છે ભાઈ. અગિયારસો ને બોતેર રૂપિયા ભાવ આ ચણાના આજના. જોઈ લો ચણાની ક્વોલિટી, અગિયારસો ને બોતેર રૂપિયા ભાવ આ ચણાનો આજનો. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ.
પાંચ સાઠ અઠ્ઠાવીસ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્યાસી અઠ્યાસી ચોરાસી ચોરાસી પંચ્યાસી થાય.
બારસો કે તને કહું છું, કઈ કોને બાપુ મૂક, બારસો મૂકી દો. અરે યાર, તને કહું.
છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું બાણું. હાલ ભાઈ બાણુંમાં લેખભાઈ રઘુવીર. હાલ આઠસો ઉપર
ભાઈ, આ બીટુ ચણાનો ભાવ અગિયારસો ને બાણું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ચણા આવા છે ભાઈ. અગિયારસો ને બાણું રૂપિયા ભાવ બીટુ ચણાનો. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવો માલ છે ભાઈ. અગિયારસો ને બાણું રૂપિયા ભાવનો આજનો. જોઈ લો, અગિયારસો ને બાણું ભાવ.
એસી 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 અઠ્યાસી અઠ્યાસી નેવું બાણું નેવું નેવું. હાલ ભાઈ અગિયારસો નેવુંમાં.
ભાઈ, આ ચણાનો ભાવ અગિયારસો નેવું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં ચણા સારા છે ભાઈ. જોઈ લો, અગિયારસો નેવું રૂપિયા ભાવ આ ચણાના ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવો માલ છે. અગિયારસો નેવું ભાવ, તેર કટ્ટાનો વકલ હે
હાલ ભાઈ ઇઠોતેરમાં રોનક લેખભાઈ.
ભાઈ. આ ચણાનો ભાવ અગિયારસો ને ઇઠોતેર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ચણા આવા છે ભાઈ. જોઈ લો, અગિયારસો ને ઇઠોતેર રૂપિયા ભાવ આ ચણાના. જોઈ લો આ ચણાની ક્વોલિટી, અગિયારસો ને ઇઠોતેર રૂપિયા ભાવનો આજનો.
અગિયારસો રૂપિયા. હાલ ભાઈ એક બે ત્રણ ચાર પાંચ પાંચ અગિયાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ હાલભાઈ અઠ્ઠાવીસમાં સમજી લેજો.
ભાઈ, આ બીટકી ચણાનો ભાવ અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા આ ભાઈ ચણા, જોઈ લો. આ સફેદ ચણાનો અગિયારસો અઠ્યાવીસ રૂપિયા ભાવ, જોઈ લો ચણાની ક્વોલિટી. અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ બીટકી ચણાનો આજનો. ક્વોલિટીમાં માલ પણ સારો, ડંખ વગરનો. અગિયારસો ને અઠ્યાવીસ ભાવનો આજનો. ભાઈ, આ બીટુ ચણાનો ભાવ બારસો ને અઢાર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં ચણા ભાઈ સારા છે એમ તો. બારસો ને અઢાર રૂપિયા ભાવ બીટુ ચણાના. જોઈ લો ચણાની ક્વોલિટી. ક્વોલિટીમાં આવો માલ છે ભાઈ. બારસો ને અઢાર રૂપિયા ભાવ બીટુ ચણાના. ભાઈ, આ ધાણાનો ભાવ ચૌદસો ને એક રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા છે ભાઈ. ચૌદસો ને એક રૂપિયા ભાવ આવા ધાણાના ભાઈ. જોઈ લો ધાણાની ક્વોલિટી. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. ચૌદસો ને એક રૂપિયા ભાવ આ ધાણાનો, જોઈ લો. ભાઈ, આ ધાણાનો ભાવ ચૌદસો ને છવ્વીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. ચૌદસો ને છવ્વીસ રૂપિયા ભાવ આ ધાણા. જોઈ લો ધાણાની ક્વોલિટી. ક્વોલિટીમાં ડંખ વગર ના ભાઈ. ચૌદસો ને છવ્વીસ રૂપિયા ભાવનો આજનો. જુઓ ક્વોલિટી. ભાઈ, આ ધાણાનો ભાવ ચૌદસો ને એકવીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. ચૌદસો ને એકવીસ રૂપિયા ભાવ આ ધાણાનો. ચૌદસો એકવીસ. જોઈ લો ધાણાની ક્વોલિટી. ચૌદસો ને એકવીસ રૂપિયા ભાવનો આજનો. ભાઈ, આ ધાણાનો ભાવ ચૌદસો ને બાર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા છે ભાઈ. ચૌદસો ને બાર રૂપિયા ભાવ આ ધાણાના. જોઈ લો ધાણાની ક્વોલિટી. ચૌદસો ને બાર રૂપિયા ભાવ આ ધાણાનો આજનો. આ વકલ ભાઈ પિસ્તાલીસ. ભાઈ, આ ધાણાનો ભાવ ચૌદસો ને વીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા છે ભાઈ. ચૌદસો ને વીસ રૂપિયા ભાવ આ ધાણાનો આજનો. જોઈ લો ધાણાની ક્વોલિટી. ચૌદસો ને વીસ ભાવ.